નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો Gujbooksમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ 365 સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઊઘડતાં દ્વાર અંતરનાં. April 24. તમને એમ લાગે છે કે તમે અમુક લોકોને ન જ ચાહી શકો? સૌપ્રથમ તો તેમને ધિક્કારવાનું બંધ કરો. તેમના પ્રત્યે અસહિષ્ણુ થવાનું, તેમની ટીકા કરવાનું બંધ કરો. એ તમારું સાચી દિશામાં પહેલું પગલું હોઈ શકે. પછી ધીરે ધીરે તેમને ઓળખતા જાઓ, તેમનો શો હેતુ છે તે શોધો અને તમારી અંદર પણ એ કઈ બાબત છે જેને લીધે તમારા બે વચ્ચે આ જુદાઈ આવી છે તે પણ શોધી કાઢો. તમારી ભીતર દ્રષ્ટિ કરો અને તમારામાં, તમારા ને એમના સંબંધમાં ક્યાં ભૂલ થઈ છે તે શોધી કાઢો અને કદી ક્યારેય બીજા પર દોષનો ટોપલો ન ઢોળો. પોતાની જ ઉણપોને તમે જ્યારે નજર સન્મુખ જોઈ શકો છો ત્યારે તમે સાચા માર્ગે, સાચી દિશામાં આગળ વધો છો. પછી તમે તમારો સંપૂર્ણ ઉકેલ શોધી શકશો. તમને પૂરેપૂરો ખ્યાલ પણ આવે તે પહેલાં પ્રત્યેક વ્યક્તિ સાથેનો તમારો સંબંધ અને તમારું આખું વલણ બદલાઈ ગયા હશે. કંઈક ને કંઈક તો તમે હંમેશા તત્કાળ, આજે ને અત્યારે જ કરી શકો. તો પછી બીજું કોઈ પહેલું પગલું ભરે તેની રાહ જોવા કરતાં તમે જ એ કેમ ના કરો? આપનો આજનો દિવસ શુભ રહે.